જય શ્રી રામ આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી નવરાત્રિમાં વિધર્મી મુક્ત નવરાત્રિ બને તે માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દલ એવી માંગણીની સાથે ચેતવણી આપે છે કે કોઈ પણ આયોજકો કોઈ પણ વિધર્મીને કામ નહીં આપે હિન્દુ સમાજના લોકો પાસે ઘણું કામ છે એમને પણ કામ આપે અને વિધર્મીઓને કોઈ પોતાના આયોજનમાં એન્ટ્રી નહીં આપે જરૂર પડે તો તિલક ની વ્યવસ્થા કરવી ગૌમૂત્રનો નો છિટકાવ કરવો તો કોઈ પણ વિધર્મી આ નવરાત્રી ના આયોજન માં નહીં આવે છે તો આ પ્રકારની અમારી માંગણી હતી અને પ્રેસ વાર્તા કહીને સૌ જે આયોજક મંડળ ને છે એ ત્યાં સુધી વાત પહોંચાડવાની એમને મળીશું સંપર્ક કરીશું બજરંગ દલ ની ટીમ એમની પાસે જશે અને વિધર્મીઓને નહીં કામ આપે એ પ્રકારની અમે કઠોરતાથી માંગણી કરી છે કમલેશભાઈ કેડા વિશ્વ હિન્દુ પરિષદ સુરત મહાનગર મંત્રી જે દર વખતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે કે વિધર્મી મુક્ત નવરાત્રી વિશ્વ હિન્દુ પરિષદ નું આખું આયોજન છે હિન્દુ ધાર્મિક તહેવાર છે અને આ ધાર્મિક તહેવાર ની અંદર વિધર્મીઓનો પ્રવેશ દર વખતે થાય છે અને નવરાત્રી પછી લવ જહાજ ના બનતા હોય છે છેલ્લા પાંચ વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ વિધર્મી મુક્ત નવરાત્રી થાય એના પ્રયત્ન કરે છે દરેક આયોજકોને પણ સમજાવે છે અત્યાર સુધીમાં દસ થી બાર આયોજકોને મળી અને સમજાવ્યા છે તેમ છતાં અમુક પંડાળો અંદર પંડાળોના કામ અને જે ગરબામાં ઢોલક વાળા કામ આવા કામ છે મુસ્લિમોને આપ્યા છે એને ન આપે અને હિન્દુઓને આ કામ આપવા જોઈએ એટલે અમારી માગણી એવી છે કે દરેક લોકો અમારે જે આ ચેતવણી જોઈ હોય તો ચેતવણી અને વિનમ્ર નિવેદન સમજવું હોય તો વિનમ્ર નિવેદન કે આવા લોકોને કામ ઉપર ન રાખવા જો આવા લોકો કામ ઉપર પકડા છે બજરંગ દળ દ્વારા ટીમો બનાવી દેવામાં આવી છે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ